નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
नमस्कार, आप सबको होली की बहुत बहुत शुभकामनाएं। होली प्रेम का, सद्भावना का और पुराने गिले शिकवे भूल के एक साथ एंजॉय करने का एक बहुत बड़ा महोत्सव है। तो मैं सबको एक ही गुजारिश करता हूं कि अपन सब एकजुट होके उमरगांव तालुका का कैसे इंडस्ट्री का विकास हो, कैसे आने वाले समय में उमरगांव की इंडस्ट्रीज और उनके रहने वाले लोगों को अपन फ़ायदा पहुंचा सकें, उसके लिए एकजुट होकर अपन काम करें। आज मैं आपको एक और बहुत बड़ी खुशखबरी देना चाहता हूं। बरसों से जो हमारा एक मुहिम चल रहा था अंडरग्राउंड केबलिंग का, आज वो मुहिम पूरा हुआ है। आज श्री कनुभाई देसाई साहब का पर्सनल फ़ोन आया कि उन्होंने मुझे इस बहुत बड़ी खुशखबरी दी है कि अपना अंडरग्राउंड केबलिंग का प्रोजेक्ट का फाइल पास हो गया है और आने वाले इसी महीने में अपना प्रोजेक्ट का भूमि पूजन और काम शुरू हो जाएगा। तो आप सबको होली की बहुत बहुत शुभकामनाएं। जय हिंद।
સરીગામ ગ્રામ પંચાયત સરપંચ સહદેવભાઈ વગાત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયની અધ્યક્ષતામાં સરીગામ ગ્રામ પંચાયત હોલ ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરીગામ તથા આસપાસ વિસ્તારના 600થી વધુ લાભાર્થીઓએ ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાતોની સેવાનો લાભ લીધો હતો. સેવા કાર્યમાં સહભાગી થનાર તમામ ડોક્ટરોનો રાકેશ રાય તથા સરપંચ સહદેવભાઈ વગાતે આભાર પ્રકટ કર્યો હતો.
સરીગામ ગ્રામ પંચાયત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામના સંયુક્ત ઉપક્રમે સરીગામ ગ્રામ પંચાયતના સહયોગ સદન હોલ ખાતે આજ રોજ આઈ ચેકઅપ કેમ્પ અને જરૂરિયાતમંદ દર્દીઓને મફત ચશ્મા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં ખૂબ જ જબરદસ્ત પ્રતિસાદ ગ્રામજનો દ્વારા આપવામાં આવ્યો છે. સવારે 9 વાગ્યાથી જ મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો, વડીલો, બહેનો, ભાઈઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે અને આ કાર્યક્રમની અંદર અંદાજિત 500થી વધારે ગ્રામજનો ભાગ લેશે એવી અપેક્ષા છે અને ખૂબ લોકોમાં ઉત્સાહ છે અને આ કેમ્પને કારણે લોકો પણ ખૂબ પ્રશંસા કરી રહ્યા છે.
દમણની એક હોટલમાં સ્પાની આડમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાનું બહાર આવ્યું છે. દમણ પોલીસે ડમી ગ્રાહક મોકલી સ્પાની આડમાં ચાલતા અનૈતિક ધંધાનો પર્દાફાશ કર્યો છે. દમણ પોલીસે મહિલા આરોપીને પકડી પાંચ જેટલી પીડિતાઓને મુક્ત કરાવી છે. વાપી ખાતે સ્વ કાનજીભાઈ સુંદરજી દામાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી ખાતે કાર્યરત જય ફાઇન કેમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તેમના સ્થાપક અને માર્ગદર્શક સ્વ કાનજીભાઈ સુંદરજી દામાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેરણારૂપ પ્રસંગે આમંત્રણને માન આપી વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, સેક્રેટરી કલ્પેશભાઈ વોરા, rotary club of Vapi president Hardikbhai Shah, Vapi green એન્વાયરોના CEO જતીનભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન શિબિરના આયોજન વિશે કંપનીના પ્રકાશભાઈ ભદ્રાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
રક્તદાન શિબિર અંતર્ગત 71 યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર તમામનો પ્રકાશભાઈ ભદ્રાએ આભાર પ્રકટ કર્યો હતો.
અમારા વડીલ શ્રી પરમ પૂજ્ય સ્વર્ગસ્થ કાનજી સુંદરજી દામા, જેને અમે બાપુજી અદાજીના ઉલામણા નામે ઓળખતા હતા અને અમારા સમાજના, અમારી કમ્યુનિટીના ને વાપી માટે જે ઘણું બધું કામ, સામાજિક કાર્ય કરેલું છે, એવા માર્ગદર્શક, એમની પુણ્યતિથિ નિમિત્તે આજે અમે આ ચોથી પુણ્યતિથિ નિમિત્તે આજે ફોર્થ બ્લડ ડોનેશન કેમ્પ જય ફાઇન કેમ્પમાં અમે કરવા જઈ રહ્યા છીએ. દર વર્ષે અમને વાપી industry association, rotary club of Vapi, Vapi green enviro company limited અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સથવારે અમે આ કેમ્પ કરતા હોઈએ છીએ. અને દર વર્ષે અમે જેટલા બી અમારા ડોનર્સ છે, અમારા પરિવારના, અમારા ફેક્ટરીના બધા સભ્યો તન, મન અને ધનથી આ ડોનેશન ડ્રાઈવમાં ભાગ લેતા હોય છે. ખાસ કરીને વાપીમાં જ્યારે રોટરી ક્લબ ઓફ વાપીની blood bank, Lions blood bank ઘણું સારું કાર્ય કરી રહી છે, તો આ નાના નાના કેમ્પ, બ્લડ મોબાઈલ વેન જે તમે પાછળ જોઈ રહ્યા છો, એ નાના નાના કેમ્પ માટે બી ઉપયોગી થઈ રહ્યા છે. અને અમે આજે આ સંદેશો આપવા જઈ રહ્યા છીએ કે સોસાયટી હોય કે નાની નાની ઇન્ડસ્ટ્રીઝ હોય, તમને 10 યુનિટ બી કરવા હોય તો આ blood mobile van rotary club of વાપીનો એક સારો પ્રોજેક્ટ છે, જે તમને લાભદાયક રહેશે અને નાની નાની ઇન્ડસ્ટ્રી બી આ કેમ્પ કરી શકે. આજે અમે આ સંદેશો આપવા માંગીએ.
દાદરા નગર હવેલીના બાલદેવી ગામેથી જગન્નાથ ટ્રસ્ટ દ્વારા ફાગણ મહિનાની પૂર્ણિમાના આગલા દિવસે ભગવાન જગન્નાથની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી શોભાયાત્રા સામવર્ણી ગાર્ડન સોસાયટી ખાતે આવી પહોંચી હતી. સ્થાનિક ભક્તો દ્વારા શોભાયાત્રાનું ભક્તિભાવપૂર્વક સ્વાગત કરાયું હતું. સ્વાગત માટે રંગોળી બનાવી આરતીનું ભવ્ય આયોજન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. સેલવાસ વિસ્તારમાં ફાગણ પૂર્ણિમાના આગલા દિવસે ભગવાન જગન્નાથ પાલખી યાત્રા સ્વરૂપે નગર ભ્રમણ કરે છે. ભક્તોને ઘર આંગણે પ્રભુના દર્શનનો લાવો મળે છે.
जय जगन्नाथ। हम लोग श्री जगन्नाथ कल्चरल ट्रस्ट के तरफ से ये सावन महीने में कृष्ण भगवान को लेके सोसाइटी सोसाइटी घूमते हैं, ये होली के पावन अवसर पे, कि भक्तजन को भगवान जी का डायरेक्ट दर्शन मिले और उनका आशीर्वाद मिल पाए। ये होली के पावन अवसर पर श्री कृष्ण भगवान राधा जी के साथ सोसाइटी टू सोसाइटी घूमते हैं और एक सनातन धर्म का प्रचार भी होता है।
ये नगर परिक्रमा होता है श्री भगवान राधा कृष्ण जी की, तो उसी में भगवान नगर कीर्तन के साथ में नगर में भ्रमण करते हैं और हमारा सिलवासा पावन भूमि पर ये कम से कम 100 सोसाइटी पर डेली 15-20 सोसाइटी कवर करके 100 सोसाइटी तक ये करते हैं। ये फाल्गुन पूर्णिमा तक ये पूरा करते हैं।
વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે અકસ્માતની ઘટના ઘટી હતી. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઉભેલા ટેન્કર સાથે કાર અથડાઈ હતી. ઘટનામાં કારમાં સવાર એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી, જેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં વલસાડ રૂરલ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવતીકાલે શુક્રવારે એક તરફ હિન્દુ ધર્મનો તહેવાર ધૂળેટી છે, તો બીજી તરફ મુસ્લિમ સમાજ માટે જુમ્માનો દિવસ છે. ઉપરાંત હાલમાં રમઝાન માસ ચાલી રહ્યો છે. શહેરમાં કોમી એકતા જળવાઈ રહે તે માટે વલસાડ પોલીસ દ્વારા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈપીએસ અધિકારી અંકિતા મિશ્રા અને વાપી વિભાગના ડીવાયએસપી બીએન દવેની ઉપસ્થિતિમાં યોજાયેલ બેઠકમાં તમામ તહેવારો પ્રેમ અને ભાઈચારા સાથે સુમેળભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે સૂચન કરાયું હતું. શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ અધિકારીઓ દ્વારા વાતાવરણ બગાડનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તે અંગે ચેતવણી આપવામાં આવી હતી.
हर त्यौहार बहुत शांति और अमन से मनाया है और हमारी यही अपेक्षा है कि आप इस बार भी बिल्कुल ऐसा ही होगा। और कितनी खुशी की बात है कि होली और रमज़ान दोनों एक साथ फ्राइडे को आ रहे हैं, जो हम दोनों ही संप्रदायों के लिए एक बहुत पवित्र और बहुत ही पूरा वातावरण जिस
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.